જય માતાજી, જય શ્રી રામ. કેમ છો મિત્રો? તો આપણે અનુપમા મગફળી આજ વરસાદ જેવું થઈ ગયું ભાઈ પાછું. અમારી બાજુ આવી મગફળી હે ભાઈ ધ્રાંગધ્રા તાલુકામાં. તો મસ્ત મજાની કેનાલ હાલી ગઈ. હમણાં બે દિવસની બગીચાની બંધ છે, પણ વરસાદ બહુ હતો ને બંધ કરાવી દીધી. આપણી એક વાડી હમણી આપણે ત્રણ વાડી હોય ને ભાઈ, ત્રણે ત્રણ કેનાલની કાંઠે જ આવે રીતે. અહીંથી આપણી મગફળી આવી જાય. એકસો અઠ્ઠાવીસ નંબર. આ આપણે એકત્રીસ વીઘાનો નંબર છે અહીંયા, એકસો અઠ્ઠાવીસ નંબર છે. અનુપમાં એડા છે થોડાક પાંચ વીઘાના. જો આપણા કરણ અર્જુન વયા આવે, જઈ લઈએ. ગાડી દેખે ને ના, જઈ લે જઈ લે. કેમ છે? હે મજામાં. જોયો ને મિત્ર ગાડી હાકે અમારે ભાઈ. જઈ લ્યો. ગવારનું શાક બનાવવું એમ ને? જોયું ને આના રમકડા, જઈ લેજો. લવલા શું છે તારે?
રુદા, તારું ક્યું હે ભાઈ? ક્યું હાય ડમ્ફર રુદાનું ને એ જઈ લેજે લવલાનું. એ આમાં લીંબુ આવ્યો હો ભાઈ.
એ પપ્પા, આ પાવરો પાવરાનો પોતો પારો મારા બાબા, પાવરાનો પોતો પારો.
હા બેટા, <laughs> યાર કયો પાવડો? ઓ વાહ, જો પાવડો દેખાડે મિત્રો, જોઈ લ્યો. રુદા, તારે નથી?
આ તને મારો.
આ થોડીક એકસો અઠાવીસ નંબર છે ભાઈ, ઓગણચાલીસ નંબર, સોરી.
મોતની મોતની મોતની.
હા, આ બધી એકસો અઠાવીસ.
કહેવાય કે આ મારી મોટર ને આ મારું ટ્રેક્ટર.
જુઓ, આ બધી એકસો અઠાવીસ નંબર. જુઓ, આમાં દેખાણું ન્યારે ભાઈ, ન્યા જુઓ, આમાં
આ મોતની મોતની વાત કરો.
એકસો અઠાવીસને હે ને ભાઈ, ફાલમાં તો ના જ ભૂગે. બતાવું તમને.
આવો
હા, આવ્યો.
આવો.
જુઓ તમે આને,
અને તમારી પેલી અઠામણા હેઠળ પડી ગઈ, લઈ જજો ને.
આવો ફાલ હે ભાઈ.
ભાંગ નાખ્યું.
ઓકે, આવો ફાલ હે એકસો અઠાવીસ. આ છે આપણે ઓગણચાલીસ નંબર. ફાલમાં તો ઓગણચાલીસ નંબર સારું જ થાય, પણ અમારે થોડુંક મોડું વાવલ છે, નકર થાય તો બહુ સારી આવે, તો અમારે થોડુંક મોડું. જો, અમારા બાજુ આનું કામ બહુ નુકસાન નથી ભાઈ. એ અમારે આનું કામ એરડા હે ને, જો એરડામાં ક્યાંય નુકસાન ન મળે અમારે, પાણી ના ભરાય ને આમાં. મસ્ત મજાના હે એરડા. જો, બોલ હવે. સબસ્ક્રાઈબ અને ફોલો કરજો.
ફોલો કરજો, શેર કર.
બધા તું બોલજો એ, સબસ્ક્રાઈબ ને ફોલો કરજો કેતા.
ફોલો કરજો.
હા, પાછું બોલજે, સબસ્ક્રાઈબ ને ફોલો કરજો. આમ બોલ, આમ સબસ્ક્રાઈબ ને ફોલો કરજો કે.
પપ્પા, ફોલો કરી બાપા.
બાપા, સબસ્ક્રાઈબ ને ફોલો કરજો બાપા. <laughs> બાય બાય કે હવે.
Bye bye.
Bye bye. હાલો ભાઈ, જય માતાજી.